અમદાવાદના સરખેજ ખાતે આવેલા ભારતીય આશ્રમનો વિવાદ અટકવાનું નામ નથી લઈ રહ્યું. ગઈકાલે પોલીસ દ્વારા આશ્રમમાં તપાસ કરતા આશ્રમમાંથી સાધુ ચલચાના રૂમમાંથી જીન્સ ટી શર્ટ મળી આવ્યા. આશ્રમની સુરક્ષાને ધ્યાને રાખીને આશ્રમ ખાતે પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. આશરે પાંચસો કરોડથી વધુની સંપત્તિ ધરાવતો આશ્રમ છેલ્લા ચાર દિવસથી વિવાદમાં છે. પહેલા આશ્રમનું સંચાલન ઋષિ ભારતી બાપુ કરતા હતા. હવે તેમના ગુરુ હરિહરાનંદ ભારતી મહારાજ આશ્રમ પર કબજો કર્યો છે અને ગુરુ દ્વારા આશ્રમ પર કબજો કરતા સમગ્ર વિવાદ વકર્યો હતો.
અમદાવાદના સરખેજ ખાતે આવેલા જે ભારતી આશ્રમનો વિવાદ છે તે રોજબરોજ કંઈક નવા અપડેટ સાથે વધી રહ્યો છે. એટલે કે કહી શકાય કે જે સાધુ સંતોનો જે વિવાદ છે તે પણ વકરતો જોવા મળી રહ્યો છે. ગુરુ અને શિષ્ય વચ્ચેનો જે વિવાદ શરૂ થયો હતો તે હજી હાલ અટકવાનું નામ નથી લઈ રહ્યો. એટલે કે જે આશ્રમ આવેલો છે તે જે પાંચસો કરોડની સંપત્તિ ધરાવતો જે આશ્રમ છે તેની અંદર વિવાદ જોવા મળી રહ્યો છે. તો બીજી બાજુ ગઈકાલે જે તપાસ કરી હતી તો તપાસની અંદર જે સાધુ સંતોનો જે રૂમ હતો ત્યાંથી જે સામાન્ય જીવનવાળા વ્યક્તિ પહેરી શકે તેવા કપડાં પણ ત્યાંથી મળી આવ્યા હતા. તો સાથે જ જે દરવાજાઓ છે તે દરવાજાઓ પણ ત્યાં બાથરૂમ અને જે શૌચક્રિયાના જે દરવાજા હોય છે તે સ્થળ ઉપર દરવાજા પણ નહોતા જોવા મળે, તેવો પણ વિવાદ સામે આવ્યો હતો. તો બીજી બાજુ જે ગુરુ હતા તે ગુરુએ પણ આશ્રમમાં જે પોતાના જે સાથીદારો છે તેમને લઈને અહીંયા કબજો મેળવ્યો હતો. તે સમગ્ર ઘટના છેલ્લા ચાર દિવસથી જે પ્રકાશમાં આવી છે ત્યારબાદ જે અત્યારે હાલ આશ્રમ છે તે આશ્રમ પોલીસ છાવણીમાં ફેરવાયેલો છે. ત્યાં અહીંયા અત્યારે હાલ દસથી વધુ પોલીસ કર્મચારીઓ તૈનાત કરી દેવામાં આવે છે. આશ્રમની સ્થિતિ બગડે નહીં, ક્યાંક અનિચ્છનીય બનાવ ન બને તેને લઈને અત્યારે હાલ આશ્રમ ખાતે પોલીસ પણ ગોઠવી દેવામાં આવી છે. એટલે કે કહી શકાય કે અત્યારે હાલ જે ઋષિ ભારતી બાપુ છે તેઓ કોઈ પ્રક્રિયા પ્રતિક્રિયા આપવા તૈયાર નથી અને હરિહરાનંદ બાપુ જે છે તેઓ અત્યારે હાલ આશ્રમ ખાતે જોવા મળી રહ્યા છે. ધવલ બારોટ.